નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદના મીઠાગળી વિસ્તારમાં મોડી રાત્રે 14 કિલો સોનાની લૂંટ. સેવા બેંક અને FWWB દ્વારા 2 દિવસીય બિલ્ડિંગ અને ઇકોનોમિક ઓફ વેન્ચર પરિષદનું આયોજન. રાજ્યભરમાં નોટબંધીના મુદ્દે કોંગ્રેસના દેખાવ. મુખ્યમંત્રીની માનવતા, કાફલો રોકીને ઈજાગ્રસ્તોને મદદ કરી. અમદાવાદના મીઠાગળી વિસ્તારમાં સિક્યોરિટી કંપનીમાંથી 15 કિલો સોનાની લૂંટ થઈ છે. શહેરના મીઠાગળી વિસ્તારમાં આવેલી SIS security કંપનીમાં અજાણ્યા શખ્સોએ 15 કિલો સોનાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા છે. લૂંટારુઓ સિક્યોરિટી ગાર્ડને માથામાં હથોડી મારી ઓફિસમાં પ્રવેશ્યા હતા અને આ ઘટના મોડી રાતના લગભગ 3 થી 3:30 વાગ્યાની વચ્ચે બનેલી છે. સવારે 5 વાગે પોલીસને જાણ કરવામાં આવતા હાલ ઇજાગ્રસ્ત સિક્યોરિટી ગાર્ડને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યારે પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાની જાણ થતા ડીસીપી, એસપી અને એસીપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ચોરોએ હાજર એક ચોકીદારના માથા પર હથોડી મારી ગંભીર રીતે ઘાયલ કર્યા છે, પરંતુ અન્ય એક ચોકીદાર કંપનીની ગાડીમાં સૂતો હોવાથી તે બચી ગયો છે. આ ઘટનાની જાણ થતા અન્ય સિક્યોરિટી ગાર્ડ પણ કામે પર આવ્યા હતા ત્યારે થઈ હતી. ઇજાગ્રસ્તને હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવાયો છે. હાલ તે ખતરાની બહાર છે. આ ઉપરાંત ફોરેન્સિક ટીમની મદદથી ચોરોના ફિંગરપ્રિન્ટ અને બીજી અન્ય સાયન્ટિફિક પુરાવા એકત્ર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. થોડા દિવસથી અમદાવાદમાં સોનાની લૂંટના બનાવો વધુ બનવા પામી રહ્યા છે. અમદાવાદ મીઠાગળી વિસ્તારમાં કેશ લોજિસ્ટિક કંપની આવેલી છે. આ કંપનીમાં બે શખ્સો દ્વારા 15 કિલોથી વધારે સોનાની લૂંટ કરી ફરાર થઈ ગયા છે. હવે જોવાનું એ રહ્યું કે આટલા મોટા સોનાની લૂંટનું પગરખું કઈ રીતે પોલીસ ઉકેલી શકે છે. શ્રી મહિલા સેવા સહકારી બેંક અને Federal of Women's World Banking India દ્વારા સંયુક્તપણે અમદાવાદ ખાતે Building and Economicals of the નેચર્સ પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઇકોનોમિકમાં મહિલાઓના યોગદાનને વધારવા માટે કાર્યરત મહિલા નેતાઓ, પ્રેક્ટિશનર, એકેડેમિશિયન્સ અને અન્ય હિતધારકો સામેલ થશે. સેવા બેંક અને FWWB ના મતે મહિલાઓ તેના ગૃહિણી તરીકેની કે ગ્રામીણ ઇકોનોમીમાં પોતાનું પરંપરાગત યોગદાન આઝાદી પછી લાંબા સમયથી આપી રહી છે, જ્યારે માઇક્રો ફાઇનાન્સ દ્વારા ફાઇનાન્શિયલ સર્વિસીસને જોગવાઈઓ અને તેના માટે સરળતા આપીને મહિલાઓની આર્થિક કાર્યક્ષમતાને વધારો કરવા તેમને ઇકોનોમિક્સના મુખ્ય પ્રવાહમાં જોડવાના પ્રયાસો કરવામાં આવે છે, જેથી તેઓને ગરીબીમાંથી બહાર આવી શકે અને પગભર થઈ અર્થતંત્રમાં પણ યોગદાન આપી શકે. આ સંદર્ભે Building and Economics of the Nurtures પરિષદનું હેતુ ભૂતકાળમાંથી શીખ મેળવીને માઇક્રો ફાઇનાન્સિંગ હાલની સ્થિતિને ચકાસવાનો, તેના આનુષંગિક ઇન્સ્ટ્રુમેન્ટ અને એસોસિએટેડ એજન્સીઓની સામૂહિક શક્તિને સાથે આગળ આવવાનો અને અવેરનેસ લાવવાનો છે. ઇલાબેન ભટ્ટ દ્વારા 1974માં કરવામાં આવી હતી. તેનો મુખ્ય હેતુ અમદાવાદ શહેરની સ્વરોજગાર મહિલાઓને ફાઇનાન્સ સુવિધા પૂરી પાડવાનો હતો. સેવા બેંક મહત્તમ સંખ્યામાં મહિલાઓને બિન સંગઠિત ક્ષેત્રમાં હોય તેવી મહિલાઓને મદદરૂપ થાય છે. આ કોન્ફરન્સ ભારતના 8 રાજ્યોમાંથી, રિપીટ, આ કોન્ફરન્સમાં ભારતના 8 રાજ્યોમાંથી 100 જેટલા મહિલા પ્રતિનિધિઓ એકઠા થશે અને જેઓ આ માઇક્રો ફાઇનાન્સ તેમજ મહિલાઓને કેવી રીતે મુખ્ય પ્રવાહમાં લાવી શકાય તે માટેની ચર્ચા વિચારણા કરશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા નોટબંધીમાં પ્રજાને પડતી મુશ્કેલીઓના વિરોધમાં રાજ્યભરમાં અનેક સ્થળોએ બસ રોકો, રેલ રોકો કરી ચક્કાજામનો કાર્યક્રમ આપ્યો હતો, જેમાં કોંગ્રેસને અનેક આગેવાનો તથા કાર્યકરોને જુદા જુદા સ્થળોએ પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી હતી. અમદાવાદમાં કોંગ્રેસ દ્વારા ટ્રેન રોકો આંદોલનની પ્રજાને વધુ હાલાકી ભોગવવી ન પડે તે માટે ટ્રેન રોકો આંદોલન સ્થગિત કરી એસટી રોકો આંદોલન કરી શહેર પ્રમુખ સહિત અન્ય કાર્યકરોએ ધરપકડ વહોરી હતી. જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે ઉગ્રતા જોવા મળી હતી. આ વિરોધની શરૂઆત સુરતથી ટ્રેન રોકોથી કરવામાં આવી હતી. ત્યારબાદ રાજ્યના વડોદરા, રાજકોટ, મહેસાણા અને ગીર સોમનાથ જેવા જિલ્લાઓમાં પણ ચક્કાજામના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. નોટબંધીને લઈને કોંગ્રેસનો જુવાર દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળ્યો. મોટાભાગે કોંગ્રેસીઓ રસ્તા પર આવ્યા હતા અને વાહનો રોકવામાં આવ્યા હતા. ટ્રેન રોકવાની કોશિશ પણ કરી હતી તો સામે પોલીસે તેમને અટકાયત પણ કરી હતી. સુરત જિલ્લાના બારડોલીમાં કોંગ્રેસ કાર્યકરોએ ચક્કાજામ કર્યો હતો. જોકે પરિસ્થિતિ વધુ તંગ બને તે પહેલા જ બારડોલી, સુરત, સખરકલ નજીક પોલીસે પૂરતો બંદોબસ્ત ગોઠવી દીધો હતો. જ્યારે નવસારીમાં પણ કોંગ્રેસ કાર્યકરો દ્વારા રસ્તા રોકો આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ અંગે પોલીસ દ્વારા પણ ત્યાંના સ્થાનિક કાર્યકરોની અટકાયત પણ કરી હતી. ત્યારબાદ અમદાવાદમાં પણ એસટી સ્ટેન્ડ ખાતે, ગીતા મંદિર એસટી સ્ટેન્ડ ખાતે બસ રોકો આંદોલન કરવામાં આવ્યું, જેમાં શહેર પ્રમુખ ચેતન રાવળ સહિતના કોંગ્રેસી કાર્યકરો તેમજ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને ઉગ્રતાથી બસ રોકો કાર્યક્રમ યોજ્યો હતો અને તેમાં પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી. આમ સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર ચક્કાજામનો કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો અને નોટબંધીમાં પ્રજાને પડતી મુશ્કેલીઓ અંગે પોતાનો વિરોધ પ્રદર્શન કર્યો હતો. રાજ્યના સંવેદન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ખાનગી બસને થયેલા અકસ્માતમાં રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ખાનગી બસને થયેલા અકસ્માતમાં ઘાયલ કર્મચારીઓને તાત્કાલિક સારવાર અર્થે જાતે હોસ્પિટલ પહોંચાડવાની વ્યવસ્થા કરી હતી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જાતે જ ઘાયલોને મદદે પહોંચી જઈ હાઈવે પર આવજા કરી રહેલા રાહદારીઓ અને મુસાફરોને મુખ્યમંત્રીની આ સંવેદનાને બિરદાવી હતી. વિજય રૂપાણી પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ માટે સુરત જવા ગાંધીનગરથી અમદાવાદ એરપોર્ટ જઈ રહ્યા હતા. તે દરમિયાન ગાંધીનગરના કોબા હાઈવે પર ટીસીએસ કંપનીની કર્મચારીઓને લઈ જતી બસને લક્ઝરી બસ પલટી ખાઈ જતા અકસ્માત બન્યો હતો. આ વખતે મુખ્યમંત્રી ત્યાં હાજર હોવાથી મુખ્યમંત્રીએ તાત્કાલિક જાત માહિતી મેળવી અને ઘાયલોને સારવાર અર્થે પહોંચાડવાની વ્યવસ્થા કરી હતી અને આમ આ કાર્યથી આજુબાજુથી પસાર થઈ રહ્યા લોકોએ મુખ્યમંત્રીની આ માનવતાને બિરદાવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.